ભરૂચ જિલ્લા માટે સમાચારોની સથવારે સમાજ સેવાના મંત્ર સાથે કાર્યરત આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદાએ 20 ઓગસ્ટ 2024ના રોજ 26 વર્ષ પૂર્ણ કરી 27મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. કેબલ નેટવર્ક થકી સમાચાર ક્ષેત્રમાં ઝંપલાવનાર ચેનલ નર્મદા દ્વારા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ શહેર તેમજ જિલ્લામાં દ્રશ્ય શ્રાવ્યના માધ્યમથી સમાચારો પ્રસારિત કરવા માટે ત્રણ યુવાનો ઋષિ દવે, હરીશ જોશી અને નરેશ ઠક્કર દ્વારા વર્ષ 1998માં 20 ઓગસ્ટના રોજ ચેનલ નર્મદાની શરૂઆત કરી. તે સમયના મુખ્ય પ્રધાન કેશુબાપાના હસ્તે ચેનલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે ચેનલ નર્મદાએ 26 વર્ષ પૂર્ણ કરી 27 વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે આજ રોજ સંસ્થાના સ્થાપના દિનની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સવારે 11:30 કલાકે કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી. તો દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદાને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદા આજ રોજ 26 વર્ષ પૂર્ણ કરીને 27મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. માનવંતા દર્શકો, આપનો ખૂબ ખૂબ આભાર.
26 વર્ષની ચેનલ નર્મદાની યાત્રામાં અમને સહયોગ કરનાર તમામ વિજ્ઞાપનકારો, કેબલ ઓપરેટર્સ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અમારી સફળતાના તમે યશભાગી સાચા છો.
નમસ્કાર દર્શક મિત્રો, ખૂબ ખૂબ આનંદ અને ગર્વની વાત છે કે આજે ચેનલ નર્મદા એ 26 વર્ષ પૂરા કરીને 27મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. આ કોઈ નાની વાત નથી. ચેનલ નર્મદાના સંઘર્ષ, એની શરૂઆતના આપ સૌ સાક્ષી છો અને આપના સહકાર અને સહયોગ વગર આ શક્ય નહોતું. We are thankful to everyone, each and everyone, કે જેમણે અમારી આ જર્નીમાં સતત અમારી સાથે સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે અને પડકારોનો સામનો કર્યો છે. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
ચેનલ નર્મદાના 26 વર્ષ પૂર્ણ થવાના પ્રસંગે તમામ મિત્રો, શુભેચ્છકો અને વિજ્ઞાપનકારોનો અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. આજ રોજ ચેનલ નર્મદાના 26 વર્ષ પૂર્ણ થવાના અવસર પર હું અમારા તમામ કેબલ ઓપરેટર મિત્રો અને સાથી મિત્રો તેમજ આખા ભરૂચના દર્શકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે જ અમારી સાથે જોડાયેલા રહેશો એવી અભ્યર્થના.
26 વર્ષની લાંબી સફર સફળતાપૂર્વક પાર કરી 27મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે દર્શક મિત્રો, આપની પોતાની ચેનલ, ચેનલ નર્મદાના નર્મદા સમાચારના દર્શક મિત્રોનો અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર. ચેનલ નર્મદા હવે માત્ર કેબલ નેટવર્ક નહીં, પરંતુ સોશિયલ મીડિયામાં પણ પોતાની એક આગવી ઓળખ ધરાવે છે. નમામિ દેવી નર્મદે.